નમસ્કાર, હું છું gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે સ્ક્રીન પર આપને paresh goswami દેખાઈ રહ્યા છે, હવામાન નિષ્ણાંત છે. તેમની પાસેથી જાણીશું, કારણ કે આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પણ ફરીથી ગુજરાતની અંદર વરસાદ આવવાની સંભાવનાઓ, જે માવઠું આવવાની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને ઉપર એક સિસ્ટમ બની રહી છે અને કમોસમી વરસાદ જે છે તે ગુજરાત ઉપર આવી શકે છે. પરેશભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ, આ કઈ સિસ્ટમ બની છે, શું પરિસ્થિતિ છે ને વરસાદની સંભાવનાઓ ક્યારે ગુજરાતમાં વધારે છે?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આમ તો ગુજરાતમાંથી જે નિરનિરંતર નૈઋત્યનું ચોમાસું કહેવાય છે, ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ સ્વાભાવિક રીતે મધ્ય ભારતના જે રાજ્યો છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશના વિસ્તારો હોય, છત્તીસગઢ જેવા ભાગો છે, આ તમામ રાજ્યમાંથી જ્યારે ચોમાસાની વિદાય થાય છે તે પછી દક્ષિણ ભારતમાં ચોમાસું સક્રિય હોય છે. જે મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થયા પછી જે દક્ષિણ ભારતમાં ચોમાસું સક્રિય હોય એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. કેમ કે હવે નૈઋત્યનું ચોમાસું તો દેશભરમાંથી પૂર્ણ થઈ ગયું છે, હવે ચોમાસાના વળતા પવન છે, એટલે કે ઉત્તર પૂર્વ દિશાના પવનોની શરૂઆત થઈ છે, એટલે હવે એ ચોમાસું ઈશાનનું ચોમાસું છે. એટલે દક્ષિણ ભારતમાં અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં બેક ટુ બેક સિસ્ટમો અત્યારે બની રહી છે. હવે એમાંથી એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરબ સાગરમાં તૈયાર થઈ રહ્યું છે. અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, આજની તારીખે જે અમે લેટેસ્ટ હમણાં જે ચેક કર્યું છે એ મુજબ કર્ણાટકના હુબલીથી દક્ષિણ પશ્ચિમની અંદર છસો ને બ્યાસી કિલોમીટર દૂર છે. જો કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મોટા ભાગે આ સિઝનની અંદર કાં તો પશ્ચિમ દિશામાં અથવા તો દક્ષિણ પશ્ચિમ દિશામાં ગતિ કરવું જોઈએ, પણ હવાઓની જે દિશાઓ છે એને એવી અનુકૂળ આવી રહી છે કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્તર તરફ ખસી રહ્યું છે. એટલે ઉત્તર તરફ ખસી રહ્યું છે, જેને કારણે એ ગુજરાત ઉપરથી એમના આઉટર ક્લાઉડ પસાર થવાના છે. જોકે સાયક્લોનિક સર્ક્યુલેશન ઘણું મજબૂત છે, સંપૂર્ણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાત ઉપર લેન્ડ નથી થવાનું, પણ એના આઉટર ક્લાઉડ ગુજરાત ઉપરથી પસાર થવાના છે અને જેને કારણે પચીસ ઓક્ટોબરથી લઈ અને બે નવેમ્બર વચ્ચે રાજ્યની અંદર અનેક જગ્યાએ માવઠાના વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. બેન, આમ સ્વાભાવિક રીતે જોવા જઈએ તો ઘણી વખત એવું બનતું જ હોય છે કે નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય પછી તુરંત જ માવઠાની શરૂઆત થતી હોય છે. આ ભૂતકાળમાં પણ ઘણી વખત એવું બન્યું છે અને આ વર્ષે પણ એવું બનવા જઈ રહ્યું છે. ગુજરાતી કેલેન્ડર મુજબ આપણે ગઈકાલથી નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને આ ગુજરાતી કેલેન્ડર મુજબ નવા વર્ષની અંદર પ્રથમ માવઠું છે એ આપણે આવી રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આની સૌથી વધારે તીવ્ર અસર છે એ આમ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વધુ રહેવાની છે. બીજા નંબરે હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ જેવા જે તમામ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાની અંદર પચીસ થી લઈ અને બે નવેમ્બર સુધી અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ તો આઇસોલેટેડ વિસ્તારમાં ભારેથી અતિ ભારે માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ જે માવઠું હશે એમાં પવનની ઝડપ પણ થોડીક વધારે હશે.
ઘણી વખત માવઠું તો બેન થતું હોય, પણ એ નોર્મલ રીતે જે માવઠું થઈને પસાર થઈએ ત્યારે આપણે નુકસાન ઓછું જતું હોય, પણ આ માવઠાની અંદર પવનની ઝડપ વધી જશે. અત્યારે નોર્મલ પવનની જે ઝડપ છે એ બાર થી લઈને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. માવઠું થશે એ સમયે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી સંભાવનાઓ છે. એટલે માવઠામાં પવન જે વધારે હશે એ થોડુંક આપણા માટે વધારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલે દક્ષિણ ગુજરાતના પણ એ તમામ વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે. એ સાથે જે સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ચાર જિલ્લા એવા છે કે તેમાં તીવ્ર માવઠું થશે અને બીજા વિસ્તારોમાં સામાન્ય માવઠું થાય. બાકી જે મધ્ય ગુજરાતના ભાગો હશે, જેમાં ખાસ કરીને વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ, કપડવંજ અને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, આ જે તમામ વિસ્તારો છે તમામ વિસ્તારોમાં પણ સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટાઓથી વરસી શકે છે. જો કે મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છૂટા છવાયું હશે કે બે પાંચ દસ કિલોમીટરમાં હોય, બે પાંચ દસ કિલોમીટરમાં તડકો પણ જોવા મળી શકે, એ રીતનું છૂટું છવાયું ત્યાં માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌથી ઓછી અસર છે એ કચ્છના ભાગો અને એ સાથે ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડરે આવેલા વિસ્તારો છે, વાવ થરાદથી લઈ અને સુઈગામ સુધીના વિસ્તારો, એમાં સૌથી ઓછી અસર જોવા મળશે. બાકી રાજ્યના લગભગ પચાસ ટકા વિસ્તારો એવા હશે કે જેમાં આ માવઠાની અસર થાય અને આ માવઠું થવાનું છે. જોકે અત્યારે ખેડૂતોને જે ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે અને એ સમયે પવન સાથે માવઠું થાય એટલે ખેડૂતોને પણ ઘણી બધી નુકસાની જવાની સંભાવનાઓ છે. સામાન્ય રીતે અત્યારે જે આ ઓક્ટોબર મહિનાનું જે છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે બેન, આ છેલ્લા અઠવાડિયાની અંદર દર વર્ષે તાપમાન છે ઊંચું જતું હોય. એટલે મેઇન વસ્તુ તો એ છે કે અત્યારે ઘણી વખત નોર્મલ કરતા વધારે ઊંચું તાપમાન જાય છે ત્યારે અરબ સાગરની કોઈ સિસ્ટમ હોય કેશાકર્ષણમાં આવી જાય અને એક પ્રકારે એ સિસ્ટમને ગુજરાત સુધી ખેંચી લાવતું હોય છે. અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં લગભગ પાંત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રી અને આઇસોલેટેડ વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. એટલે મિક્સ ઋતુનો સામનો પણ આપણે કરી રહ્યા છીએ. રાત્રિનું તાપમાન નોર્મલ છે, દિવસનું તાપમાન ઊંચું છે, એટલે આપણે એક દિવસે ઉનાળા જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અને એમાં હવે અત્યારે અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે રાજ્યની અંદર વરસાદ પડે તેવું એક હાલ અમારું એક અનુમાન છે બેન.
પણ પરેશભાઈ, સાથે એ પણ સમજવું છે, કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જે ખેડૂતોના પાક તૈયાર છે, કપાસ હોય, મગફળી હોય, આ બધું અત્યારે ખેતરની અંદર તૈયાર છે. એ લોકો હવે હાર્વેસ્ટિંગનો ટાઈમ ચાલી રહ્યો છે અને ખાસ કરીને ખેડૂતો પાસે એવા ગોડાઉનની કોઈ સિસ્ટમ નથી અને દિવાળીનો સમય છે, દિવાળીમાં એ લોકોના એપીએમસી માર્કેટ પણ બંધ રહે છે, તો આવા ખેડૂતો માટેની સ્થિતિ કેટલી કફોડી બની શકે?
બેન, સો ટકા તમારી વાત સાચી છે કે અત્યારે હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે અને હાર્વેસ્ટિંગ ન થયું અને કદાચ બે પાંચ દિવસની વાર હશે તો પણ એ વિસ્તારમાં માવઠું થશે, ત્યાં નુકસાની થવાની છે. એપીએમ સેન્ટર કદાચ બંધ છે, જોકે લાભ પાંચમથી ખુલશે, છતાં પણ ખેડૂતોને ત્યાં અત્યારે કદાચ ભાવ ન મળતો હોય તો માર્કેટ અપ થાય ત્યાં સુધી રાહ પણ જોવી હોય, એટલે ખેડૂત પોતાનો માલ છે એપીએમસી સેન્ટરમાં લઈને ન પણ જાય. અને અત્યારે ખેડૂતોને આ જે માલ છે માવઠામાં પલળે તેવી ભીતિ છે, પણ આપણે તો તમારા માધ્યમથી ખેડૂતોને અત્યારે એટલા આપણે સાવચેત કરી રહ્યા છીએ કે માવઠું તો થવાનું છે, તો કોઈને કોઈ વ્યવસ્થાઓ તો કરવી પડશે. સ્વાભાવિક રીતે અત્યારે જે ખેડૂતોની જે ઉતાવળ હતી એ ઉતાવળ રવિ પાકને લઈને હતી, પણ અત્યારે હવે ચિત્ર બદલાયું છે. હવે માવઠાની ચિંતા ઊભી થઈ છે. રવિ પાકનું જે વાવેતર વહેલું કરવું હતું, કેમ કે ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે પાણીની જે એની પાસે વ્યવસ્થાઓ છે એ લિમિટમાં છે, લિમિટમાં પાણી હોય તો વહેલું વાવેતર કરે તો પછી શિયાળુ જે પિયત હોય છે એ વહેલું સાચવી શકે. પણ એની સાથોસાથ તકલીફ હતી ગરમીની, કેમ કે દિવસનું તાપમાન ઊંચું છે, ઊંચા તાપમાનની અંદર શિયાળુ પાકનું વાવેતર થાય તો જે સીડ્સ હોય છે એનું જર્મિનેશન નથી આવતું, એટલે ખેડૂતો એ ચિંતામાં હતા. એ વચ્ચે માવઠું આવી રહ્યું છે. હવે આ માવઠું આવી રહ્યું છે તો સ્વાભાવિક વસ્તુ છે કે માવઠું આવશે તો નુકસાની થશે. અમે તો આપના માધ્યમથી બસ એ જ અપીલ કરી શકીએ, કેમ કે આપણે એડવાન્સમાં જો ખબર હોય, અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને અલગ અલગ રીતે અલગ અલગ કન્ટ્રીઓએ પોતાના સેટેલાઇટ મૂકેલા છે, એના માધ્યમથી પણ જે કોઈ વેધરના જાણકાર હોય બધા પ્રિડિક્શન કરી શકે છે અત્યારે, અને પ્રિડિક્શન કરીને ખેડૂતો સુધી માહિતી પહોંચાડી શકે. એટલે અગાઉથી આપને ખબર પડે છે કે માવઠું થવાનું છે, એટલે જેટલું પણ સાચવી શકીએ એટલે સાચવી શકાય છે. બાકી એ સિવાય બીજો કોઈ આપણી પાસે વિકલ્પ અત્યારે છે નહીં. ખાસ આ માવઠું છે એ છેલ્લું માવઠું પણ નથી બેન, શિયાળા દરમિયાન અનેક માવઠાઓ પડવાના છે. જોકે હજુ આપણે જે પવનની દિશા છે એ કમ્પ્લીટલી ઉત્તર પૂર્વની દિશા થઈ જશે. અત્યારે પણ ઉત્તર પૂર્વની દિશા છે, પણ વચ્ચે વચ્ચે દિશાઓ બદલાઈ રહી છે. જ્યારે પણ કમ્પ્લીટલી ઉત્તર દિશાના પવનો ફૂંકાય અથવા તો ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાનું ચાલુ થઈ જશે અને એ પછી ડબલ્યુડી પસાર થવાનું ચાલુ થાય, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું ચાલુ થાય અને ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એ તમામ પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદની શરૂઆત થઈ, પછી આપણે ગુજરાતના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ ઘટી જશે. જ્યાં સુધી ઉત્તર ભારતના પહાડો ઉપર બરફ વરસાદની કોઈ ખાસ શરૂઆત ન થાય બેન, અને ડબલ્યુડી પસાર થવાનું ચાલુ ન થાય ત્યાં સુધી આપણે ગુજરાતની અંદર માવઠાઓની ભીતિ રહેલી છે. અને એમાં પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે મેં આપને જણાવ્યું એમ ઈશાનનું ચોમાસું ચાલી જ રહ્યું છે. એ ઈશાનનું ચોમાસું છે એ પણ લગભગ હજુ ત્રીસ થી પાંત્રીસ દિવસનું બાકી છે. એટલે ત્રીસ થી પાંત્રીસ દિવસ દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલશે તો ત્યાં પણ એક પછી એક વરસાદી સિસ્ટમ છે એ બનવાની છે, એ સિસ્ટમને ક્યારેક અનુકૂળ હવામાન મળે તો એ ગુજરાત સુધી પણ લંબાતી રહેશે. એટલે હજુ આપણે આ માવઠું છે એ છેલ્લું માવઠું નથી, આના પછી પણ આગળના સમયમાં આપણે માવઠા માટે તૈયાર રહેવું પડશે. કેમ કે હજુ ત્રીસ થી પાંત્રીસ દિવસનો સમયગાળો એવો છે કે એમાં ગમે ત્યારે માવઠું થઈ શકે. અને સ્વાભાવિક રીતે અત્યારે જે ડબલ ઋતુ છે, દિવસે ઉનાળો અને રાત્રે થોડુંક આપણે ઠંડુ હવામાન જોવા મળે છે. આ હવામાન છે આપણે દસ નવેમ્બર સુધી રહેવાનું છે. એટલે દસ નવેમ્બર સુધી હજુ પણ આપણે ઊંચું તાપમાન અને ગરમીનો સામનો કરવાનો છે. દસ નવેમ્બરથી ધીમે ધીમે વાતાવરણ ઠંડુ થતું જશે. દસ નવેમ્બરથી વાતાવરણ ઠંડુ થાય ને પંદર નવેમ્બર પછીથી ઉત્તર ભારતમાં જે બરફ વરસાદની શરૂઆત થઈ જાય તો એ પછીથી આપણું વાતાવરણ છે એ રાબેતા મુજબ થઈ જશે ને ગુજરાતમાં વિધિવત રીતે શિયાળાની શરૂઆત પણ થઈ જશે. જોકે આ વર્ષનો શિયાળો છે બેન એ નોર્મલ કરતા થોડોક આકરો પણ રહેવાનો છે. જે છેલ્લા પાંચ વર્ષની અંદર આપણે જે શિયાળો જોયો છે એના કરતા થોડોક વધારે શિયાળો તીવ્ર રહેશે, ઠંડીનું પ્રમાણ વધારે રહેશે અને જે ડ્યુ હોય છે, ઝાકળ વર્ષા હોય છે, એનું પ્રમાણ પણ થોડુંક વધારે રહેશે.
હમ
વારંવાર આપણે શિયાળા દરમિયાન વિઝિબિલિટી ડાઉન થવાના કિસ્સાઓ પણ સામે આવવાના છે, કેમ કે આ વર્ષે લાનીના સક્રિય થઈ રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી એવું બનતું હતું કે શિયાળા દરમિયાન આપણે અલનીનોનો પ્રભાવ હોય એટલે આપણે ઠંડી સામાન્ય પડતી હતી, પણ આ વર્ષે લાનીનાની અસર થવાની છે. એટલે લાનીનાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે, ઝાકળ વર્ષા પણ વધારે જોવા મળશે અને ઉત્તર ભારતની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી જોવા મળશે અને રેકોર્ડ બ્રેક બરફ વર્ષા પણ જોવા મળશે. ઘણી વખત આપણે જોઈએ છે કે લેહ લદ્દાખના અમુક વિસ્તારમાં માઇનસ ત્રીસ ડિગ્રી, માઇનસ પાંત્રીસ ડિગ્રી, એ જે આપણે અલગ અલગ માઇનસ ટેમ્પરેચરના જે લેહ લદ્દાખ સહિતના વિસ્તારમાં રેકોર્ડ છે એ તમામ રેકોર્ડ પણ આ વર્ષે તૂટી શકે છે.
હમ
અને ઉત્તર ભારત છે એમાં તીવ્ર બરફ વરસાદ અને તીવ્ર ઠંડી પડવાની છે અને એની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. એટલે ગુજરાતની અંદર પણ નોર્મલ કરતા આકરો શિયાળો આ વર્ષે જોવા મળે તેવું પણ એક અનુમાન છે. પણ શિયાળાની શરૂઆત થઈ જશે પછી આપણે માવઠાનો ખતરો નથી. અત્યારે તો આ એક માવઠું આવી રહ્યું છે, આના પછી પણ એકાદ માવઠું આવી શકે છે.
પરેશભાઈ, આજે માવઠું આવી રહ્યું છે, માવઠાની શરૂઆત કઈ તારીખથી થઈ જશે અને પવનની સ્પીડ કેટલી હશે?
બેન, માવઠાની શરૂઆત છે પચીસ ઓક્ટોબરથી થવાની છે. આમ તો ત્રેવીસ ઓક્ટોબર તો થઈ ચૂકી છે. હવે પચીસ ઓક્ટોબરથી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે, ત્યાંથી માવઠાની શરૂઆત પચીસ તારીખે સાંજ સુધીમાં થઈ શકે છે અને છવ્વીસ તારીખથી સૌરાષ્ટ્રમાં પણ થઈ શકે અને સત્યાવીસ તારીખથી મધ્ય ગુજરાતમાં અમદાવાદ સહિતના વિસ્તારમાં થઈ શકે છે.
હમ
આ માવઠું છે આમ તો થોડુંક લાંબુ પણ ચાલવાનું છે. ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે પણ માવઠું આવે છે ત્યારે એક થી બે દિવસ એટલે કે ચોવીસ થી અડતાલીસ કલાકમાં એ માવઠાના રૂપમાં અસર કરી અને એ સિસ્ટમ પસાર થઈ જતી હોય છે. પણ આ આઉટર ક્લાઉડ છે આપણા ઉપરથી પસાર થવામાં ઘણો લાંબો સમય લાગવાનો છે. પચીસ ઓક્ટોબરથી જે માવઠાની શરૂઆત થશે બેન, એ બે નવેમ્બર સુધી રાજ્યની અંદર માવઠાની અસર રહેવાની છે. એટલે પચીસ થી બે નવેમ્બર સુધીનો જે સમયગાળો છે એમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં માવઠાના ઝાપટાઓ છે પડતા રહેશે. ઘણા વિસ્તારો એવા પણ હશે કે જ્યાં માવઠું ન થાય પણ અતિ ઘાટા વાદળ પણ થાય, પણ કોઈને કોઈ અસરો છે તો ચોક્કસથી થવાની છે.
હમ
પણ અંતમાં ફરીથી હું આપને જણાવું કે સૌથી વધુ તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે અને બીજા નંબરે હશે સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. આ ચાર જિલ્લા સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, આટલા વિસ્તારોની અંદર સૌથી વધારે અસર. મધ્ય ગુજરાત અને જે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા વિસ્તારો છે એમાં સામાન્યથી મધ્યમ અસર જોવા મળે. એટલે એક પ્રકારે પચાસ ટકા આસપાસના વિસ્તારોમાં તો આ માવઠું થવાનું છે. આવી માનસિક તૈયારી આપણે દરેક ગુજરાતીઓએ રાખવી પડશે બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.